આજે 3 જુલાઈ 2024 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સંત વિનારે સાચી કોણ કહે સારા સુખની વાત. જાણો સંત સગા છે સહુના, જીવ જરૂર જાણ. નિષ્કુળાનંદ નિર્ભય કરે આપે પદ નિર્વાણ. સંત વિનારે સાચી કોણ કહે. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીના સંતના મહિમાના આ પદની છેલ્લી પંક્તિ આપણને સૌને કહી રહ્યા છે, આપણા જીવાત્માને કહી રહ્યા છે. જાણો સંત સગા છે સૌના. જે ખરેખર 100% આપણા સાચા સગા હોય એ હંમેશના માટે આપણું ભલું થાય, આપણું હિત થાય, આપણે સુખી થઈએ એવા પ્રકારના વિચાર કરે, પ્રાર્થના કરે અને પ્રયત્ન કરે. 100% આપણે ભગવાનના સુખે સુખિયા થઈએ ક્યારે? કે જ્યારે આપણને સાચી વાત સાંભળવા મળે ને સાચી વાત સ્વીકારીને એ માર્ગે ચાલીએ ત્યારે. સંત આપણને સુખી કઈ રીતે કરે છે? સંત આપણને જ્ઞાન આપે છે, સંત આપણને સમજણ આપે છે, સંત આપણને ભગવાનનો મહિમા સમજાવે છે, સંત આપણો દેહભાવ, આસક્તિ, વાસના અને કામના ટાળે બાળે છે. સંત કૃપા કરીને આશીર્વાદ આપીને આપણને બ્રહ્મ સ્વરૂપ બનાવે છે, ભગવાનના સાચા ભક્ત બનાવે છે.
દુનિયામાં ઘણું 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 મેળવ્યા છતાં પણ જો આપણી પાસે જ્ઞાન નહીં હોય, સમજણ નહીં હોય, વિવેક નહીં હોય, ધર્મ ભાવના નહીં હોય, નીતિ ને સદાચાર નહીં હોય અને કરોડો અને અબજ રૂપિયા હોય તો પણ આપણને સુખ અને શાંતિનો અનુભવ નહીં થાય. સાચા સગા સંત છે. જે સંતને મારું તારું કોઈ જાતની ભેદભાવના નથી. અયમ નિજ પરોવેત્તિ ગણના લઘુચેતસામ ઉદાર ચરિતાનામ તો વસુધૈવ કુટુંબકમ. આપણે માનીએ છીએ ટૂંકી બુદ્ધિવાળા કે આ મારો ને આ તારો, આ મારો ને આ તારો, પરંતુ જેનું જીવન પરમ પવિત્ર છે, ભગવાનમય જેની દ્રષ્ટિ છે, જીવ પ્રાણી માત્ર પ્રત્યે જેમને કરુણા, દયા, વાત્સલ્ય ભાવ છે, પરોપકારની ભાવના છે, એવા ઉદાર ચરિતા નામ તો વસુધૈવ કુટુંબકમ. આખી વસુધા, આખી પૃથ્વી એનું કુટુંબ છે. જેવી રીતે પરિવારનો મોભી માણસ પરિવારના તમામ સભ્યોનું રક્ષણ કરે, પાલન કરે, પોષણ કરે, સંવર્ધન કરે, એવી રીતે સંત આપણા સૌના મોભી છે, આપણા સૌના જીવાત્માના સાચા સગા છે. કઈ રીતે આપણે સુખી થઈ શકીએ આપણે જાણતા નથી. કયા માર્ગે ચાલવાથી આપણને કાંટા કાંકરા નહીં વાગે એની આપણને ખબર નથી. આ માર્ગે ચાલ્યા પછી આપણે મંજિલ સુધી પહોંચી શકીશું કે કેમ એની પાસે એનું આપણને જ્ઞાન નથી, બળ, હિંમત અને શક્તિ સામર્થ્ય પણ નથી. આપણા સાચા સગા સંત છે. આપણું કાંડું પકડીને પોતાના જેવી આધ્યાત્મિક ભૂમિકા સુધી પહોંચાડીને ભગવાનના ધામ સુધી પહોંચાડે છે. નિષ્કુળાનંદ નિર્ભય કરે આપે પદ નિર્વાણ. મહારાજે આ સંતનું નામ, લાલજી સુથારનું નામ પણ કેવું પાડ્યું? નિષ્કુળાનંદ. એને દુનિયામાં કોઈ કુળ નહીં, કુળ તજી થયા નિષ્કુળ, આવા શબ્દો પણ નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના કાવ્યમાં પ્રયોજ્યા છે. ભગવાનના થયા પછી દેહભાવથી પર થવાય છે, સંબંધો દુનિયાના તૂટી છૂટી જાય છે અને ભગવાનમય જીવન બની જાય છે. નિષ્કુળાનંદ નિર્ભય કરે. આ દુનિયામાં નિર્ભય આપણને કોણ કરી શકે? કદાચ કોઈ મોટો કમાન્ડો હોય, એની પાસે AK-47 હોય તો પણ એના દિલ દિમાગના ખૂણે ખાંચરે કંઈક ને કંઈક ઓછા વધતા પ્રમાણમાં ભય છે, છે ને છે. જંગલનો રાજા સિંહ ભલે જંગલનો રાજા કહેવાય, એક ગર્જનાની અંદર આખું જંગલ ગાજી ઉઠે અને તમામ પશુ પંખી ભયભીત બની જાય, એવા સિંહને પણ ડર છે. એટલા માટે કોઈ વિદ્વાને લખ્યું, આહાર નિદ્રા ભય મૈથુનમ ચ સામાન્યમેતત પશુભિર્નરાણામ. પશુ, પંખી, મનુષ્ય, તમામ રાજા, મહારાજા, રંગ, ભિખારી, કરોડપતિ, રોડપતિ, દરેકને ઓછા વધતા પ્રમાણમાં કોઈને કોઈ પ્રકારનો ડર છે, ભય છે, ભીતિ છે. નિર્ભય કોણ બનાવે? સંત બનાવે. જેને આત્માનું જ્ઞાન થયું એને મરવાનો ડર ન લાગે. કોઈ અપમાન કરે, તિરસ્કાર કરે, ગાળો આપે, હડધૂત કરે તો પણ એને લાગે નહીં. જેવી રીતે કહેવાય છે, સિકંદર જ્યારે ભારત ઉપર આક્રમણ કરવા માટે આવ્યો ત્યારે એક રસ્તામાંથી પસાર થતા એના સૈન્યમાં એક અધિપતિ હતો. એણે રસ્તામાં બેઠેલા સંત મહાત્માને કહ્યું, ઓ મહાત્માજી, યહાં સે ખડે હો જાઓ, હમકો જાના હૈ, રાસ્તા દે દો. દુનિયાનો સમ્રાટ સિકંદર, જેણે દુનિયા ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે, એવો સમ્રાટ સિકંદર આવે છે અને રસ્તો આપી દો. મહાત્માજી ધ્યાનમાં હતા. એણે આંખો ખોલીને કહ્યું કે આટલી બધી લાંબી પહોળી જગ્યા છે, ગમે ત્યાંથી ચાલ્યો જાય, હું અહીંથી ઊભો નહીં થાવ. રાજાના સિપાહીઓએ કહ્યું કે તને ખબર છે આ કોણ છે? અહીંથી ઊભો થા અને તારે મરવું હોય તો બેઠો રહે, એક ગાન કે બે કટકા કરી નાખશે.
મહાત્માજીએ કહ્યું, મને મરવાનો ડર નથી. સિકંદર આવ્યો. સિકંદરે પોતાના કટિપ્રદેશમાં તલવાર લટકતી હતી તે ખેંચી ઉઘાડી કરીને કહ્યું કે ક્યોં ઉઠતે નહીં હો યહાં સે? ક્યા મુઝે પહેચાનતે હૈ? મેં વિશ્વ વિજયી સમ્રાટ સિકંદર હું. મહાત્માજીએ ઘણી ઠાવકાઈ ભાષાની અંદર કહ્યું, સમ્રાટ તો હું છું ને તું તો ભિખારી છો, ભિખારી. તને તારા દેશની અંદર બટકું રોટલો ખાવાનો ન મળ્યો એટલા માટે તું અહીંયા આવ્યો ને? અરે તને મારી નાખીશ. મહાત્માજીએ કહ્યું કે મરશે તો મારો દેહ મરશે, હું દેહ નથી, હું તો આત્મા છું, ચૈતન્ય તત્વ છું. અને બ્રહ્માંડોમાં કોઈના બાપની તાકાત નથી કે મારો આત્મા મારી શકે, મારો વાળ વાંકો કરી શકે. નિર્ભય થયા. આત્મજ્ઞાન જ્યારે પ્રાપ્ત થાય છે ત્યારે જીવાત્મા નિર્ભય થઈ જાય છે અને કોઈ જાતનો ડર લાગતો નથી. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.